ચૈતરભાઈ વસાવા પર કેસ થયા છે, હજુ પણ કેસ થઈ રહ્યા છે. ધારો કે હમણાં તમારા પર કેસ થશો, તમને કેવું લાગે કે કેસ થશે તો તમારે કઈ દિશામાં તમે આગળ વધશો? આ રીતે કેસ વધતા જશે તો?
મને મારા પર અને મારા પરિવાર પર ખોટા કેસો કરવામાં આવે છે અને ડિસ્ટર્બ કરવામાં આવે છે. જે લોકોનો અવાજ અમે બનીએ છીએ ત્યાં સુધી નહીં પહોંચીએ અને કોર્ટ કચેરીમાં જ અમારો ટાઈમ પાસ થાય, પોલીસ સ્ટેશને જ અમે ફરતા રહીએ એવું સરકાર ઈચ્છી રહી છે. અને બીજું કે એ દબાવવા માંગે છે. કેસ કરો, માથા ભારે સાબિત કરો, એમને જેલમાં મોકલો અને દબાવો, એમના પરિવારને ટોર્ચર કરો, એમના સાથીઓને ટોર્ચર કરો, જેથી કરીને દબાશે તો કાલે ઉઠીને બેસીને આપણી પાર્ટીઓમાં આવીને બેસી જશે. પણ એવું નથી, અમે સ્વતંત્ર લડવાવાળા લોકો છે, અમે કોઈની કૃપાથી લડીને જીતવાવાળા લોકો નથી. આવનારા દિવસોમાં પણ આ સરકારો સામે લડીને આદિવાસીઓની હક અધિકાર, એમના જળ જંગલ જમીન પરના અધિકારો એમને મળે, એમને સારું શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ અને સારા રોડ રસ્તા અને રોજગારી આ વિસ્તારોમાં મળે, આદિવાસીઓને પોતાની જે અનામત કોટા છે એનો ચુસ્ત અમલવાર થાય, અનુસૂચિ 5 લાગુ પડે, પૈસા 1 લાગુ પડે અને જે પણ જમીનો બારોબાર સંપાદિત થાય છે એને અટકાવવા માટેની દિશામાં અમે આગળ વધી રહ્યા છે. ચૂંટણીઓ આવશે તો લડીશું, સરકાર જેની પણ બનશે, લોકો અમારી સાથે હશે તો અમને ચોક્કસ મત મળવાના છે અને અમે જીતવાના છે. પણ અમે જ્યાં સુધી ધારાસભ્ય છે ત્યાં સુધી અમારા પૂરા પ્રયાસો, અમારો મેક્સિમમ સમય ગુજરાતની જનતાને ન્યાય આપવા માટેનો હશે અને એના માટે અમે લડતા રહીશું. કેસો વધતા જશે તો પણ અમે સાચા છે, લોકોનો અવાજ બની લડીએ છીએ, લોકો જાણે છે, એનાથી અમને ફેર પડવાનો નથી. એવા ખોટા કેસો જેટલા પણ મારી પાસે કર્યા છે એમાં મોટે ભાગેના કેસોમાં હું નિર્દોષ સાબિત થયો છું. ત્યારે આ સરકારને, એમના અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, પોલીસ અધિકારીઓ પણ એવું નહીં રાખે. સરકારો તો બદલાતી જાય છે, આજે એમની સરકાર છે, જેટલો પણ અત્યાચાર અમારા પર કરવાનો થાય કરી લો, પણ જે દિવસે અમારી સરકારોમાં અમે બેસીશું તે દિવસે અમે પણ અધિકારીઓનો હિસાબ કિતાબ લઈને બેસીશું. તે દિવસે રિટાયર થઈને ઘરે પણ બેઠા હશે ને તો પણ એ લોકોની ફાઇલો ખુલશે અને એ લોકોને લઈ આવીને એમની જગ્યા અમે બતાવીશું.
તમારી જે રાજનીતિ છે ધારાસભ્ય બન્યા પછીની, તો ચૈતરભાઈ હંમેશા લડત લડતા હોય છે ને દરેક મુદ્દે એવું આક્ષેપ થાય છે તમારી પર કે ચૈતર વસાવા દરેક મુદ્દે વિવાદ કરે છે. તો તમારી લડત ક્યાં સુધી આવી રહેશે અને તમારી મુખ્ય ઇન્ટેન્સ શું છે કે આગળ જતા શું થવું જોઈએ? તમે ધારાસભ્ય બન્યા છે તો આદિવાસી સમાજને લઈને તમે શું એક તમારો ઉદ્દેશ શું છે કે શું થવું જોઈએ?
ચૈતરભાઈ વસાવા ભણેલા ગણેલા નેતા છે, ગ્રાઉન્ડ પર રહેનારા નેતા છે, એટલે સરકાર સામે બોલે એટલે સરકાર પોલીસને ઢાળ બનાવીને અમારી સામે ઉતારે છે. એટલે ઘણા નેતાઓને એવું લાગે છે કે આ વિવાદો ઊભા કરે છે, પણ ચૈતરભાઈ વસાવા ખોટા હોય તો ગુજરાત અને દેશમાં એમની સરકાર છે તો ખોટા કેસો કરે છે. અને ચૈતરભાઈ વસાવાને દબાવવાની વાતો કરે છે, એટલા માટે ચૈતરભાઈ બોલે છે. અને ચૈતરભાઈ એટલા માટે બોલી રહ્યા છે કે આઝાદીના 78 વર્ષ પછી પણ આદિવાસી સમાજ આજે પણ શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ, પીવાના પાણી, રોજગારી, નોકરી અને કેટલી કનેક્ટિવિટીથી વંચિત છે. જાતિના દાખલા માટે આજે લાઈનો પર ઊભા રહેવું પડે છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે તમે જો અમારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતા તો અમને સ્વતંત્ર રાજ્ય 29મું રાજ્ય ભીલ પ્રદેશ આપી દો. અને એ ભીલ પ્રદેશ માટે અમે અલગ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો બનાવ્યો છે. કેમ કે સરકાર 78 વર્ષ થઈ ગયા છે, એમના અધિકારીઓ અહીંયા મનમાની ચલાવે છે, અધિકારી રાજ ચલાવે છે, ત્યારે ક્યારેય આદિવાસીનો વિકાસ આ અધિકારીઓના ભોગે થવાનો નથી. એટલા માટે આદિવાસીઓનું સ્વાયત્ત રાજ મળે ભીલ પ્રદેશ, ત્યારે જ આદિવાસીઓનો વિકાસ થાય એવું હું સ્પષ્ટ માનું છું. જે પ્રકારે ભૂતકાળમાં ભીલ પ્રદેશ હતો, આજે એને 4 રાજ્યોમાં એને વિભાજિત કરવામાં આવ્યો છે. આજે પણ અમારી રહેણી કહેણી, અમારી ભાષા બોલી, અમારો પહેરવેશ, આજે પણ અમારો એકબીજા સાથે રોટી બેટીનો વ્યવહાર આજે પણ અમે બોર્ડરલેસ થઈને એકબીજા સાથે કરી રહ્યા છે. તો કેમ નહીં 29મું રાજ્ય દેશનું બને અને સ્વતંત્ર આદિવાસી સમાજને અલગ રાજ્ય મળે અને એની રાજધાની કેવડિયા બને, એમાં બધાને વાંધો નહીં હોવો જોઈએ અને અલગ 29મું રાજ્ય બને અને એની રાજધાની કેવડિયા બને, એ પ્રકારની લડત લઈને અમે આગળ વધી રહ્યા છે. રાજકારણ તો છે જ, પણ અમારો સમાજ આજે અનેકો અનેક પાર્ટીઓમાં વહેંચાયેલો છે, અનેક ધર્મ સંપ્રદાયમાં વહેંચાયેલો છે, અનેક સંગઠનોમાં વહેંચાયેલો છે. બધા જ નેતાઓ જે પણ અનામત બેઠકો પરથી ચૂંટાયેલા છે, આવનારા ભવિષ્યમાં બધા જ નેતાઓને અમે એક મંચ પર લાવીશું. આવનારા દિવસોમાં રાજ્યની તમામ ચારે રાજ્યોની સરકાર પર, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરકારો પર પણ અમે ભીલ પ્રદેશની માંગ કરીશું. રાષ્ટ્રપતિ મહામહિમ શ્રીને પણ મળવા જઈશું, એમના પર પણ માંગ કરીશું. સંસદ લોકસભામાં અને રાજ્યસભામાં પણ આ ઠરાવ રજૂ કરાવીને અમે અલગ ભીલ પ્રદેશની માંગ કરીશું. અને સંવિધાનમાં પ્રાવધાન છે અલગ રાજ્ય આપવાની, સંસદ અને રાષ્ટ્રપતિ ધારે તો રાજ્ય સરકારો પર પારિત દરખાસ્ત મોકલીને અલગ રાજ્ય આપી શકે છે.
હાલની સ્થિતિમાં જે તમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચો જે બનાવ્યો છે રાજ્ય બનાવને લઈને, તો અત્યાર સુધીમાં કેટલું કામ એમાં થયું, કેટલા નેતાઓને તમે મળ્યા, કેટલા આદિવાસી નેતાને મળ્યા અને કેટલા જિલ્લાઓ બનાવવામાં આવશે એનું કોઈ પ્લાનિંગ કર્યું છે?
હાલના તબક્કે અમે જે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બન્યું છે એમાં અમારા જે ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધીના 14 જિલ્લાઓ છે, એવી રીતે રાજસ્થાનના ઉદયપુર, બાંસવાડા, બાગીદોરા સહિતના, ડુંગરપુર સહિતના જે જિલ્લાઓ છે, સાથે મધ્યપ્રદેશના જાંબુવા, અલીરાજપુર, પાલના પાલ આવે છે, એવી રીતના નંદુરબારથી પાલઘરના જિલ્લાઓ છે. તો તમામ વિસ્તારને જોડીને જે ભૂતકાળમાં હતો, આજે વિભાજિત થઈને 49 જિલ્લાઓ વિભાજિત થયા છે. તો 49એ 49 જિલ્લાઓ જ્યાં આજે પણ આદિવાસી બાહુલ વસ્તી છે, આજે પણ આદિવાસી રિઝર્વ બેઠકો છે વિધાનસભાની અને સંસદ સભાની, તમામ સીટોને ભેગી કરીને અલગ ભીલ પ્રદેશ બનાવવામાં આવે એ પ્રકારના પ્રયાસો અમે કરી રહ્યા છીએ. દિશા પર અમે વધી રહ્યા છે. હાલના તબક્કે જ અમે દાદરા નગર હવેલી હોય, ગુજરાતના વલસાડથી લઈને અંબાજી સુધીનો વિસ્તાર હોય, આવતીકાલે રતલામ ખાતે પણ એક જાહેર સભા છે, એવી રીતના ડુંગરપુર, માનગઢમાં પણ સભાઓ અમારા સાથીઓ ચલાવે છે. તો ચોક્કસપણે અમે માનીએ છીએ બધા જેટલા પણ પ્રયાસો થાય છે અમે કરી રહ્યા છે અને આવનારા વર્ષોમાં ચોક્કસ અમને વિશ્વાસ છે કે અમે અલગ રાજ્ય બનાવીને રહીશું અને એની રાજધાની અમે કેવડિયાને રાખીશું.